નમસ્કાર, હું છું ગોપી ઘાંઘર અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. મારી સાથે સ્ક્રીન પર તમને અત્યારે વરિષ્ઠ પત્રકાર Ajay Umat સર દેખાઈ રહ્યા છે. અજયભાઈ સાથેથી આજે સમજીશું કે જગદીશ વિશ્વકર્મા ભારતીય જનતા પાર્ટીના નવા અધ્યક્ષ તો બની ગયા, પણ એમના માટે કેટલા લોઢાના ચણા ચવાવા જેવું છે આ અત્યારે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ બનવું, અને એમાં પણ સરકારમાંથી હવે કદાચ તેમને રાજીનામું પણ આપવું પડે. સર,
રાજીનામું કદાચ મોટે ભાગે આપવું પડશે, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીની જે એક સૈદ્ધાંતિક નીતિ રીતિ રહી છે કે એક વ્યક્તિ એક હોદ્દો, એટલે મને એવું લાગે છે ગોપી, ટૂંક સમયમાં જ્યારે પ્રધાનમંડળનું વિસ્તરણ થશે અથવા તો પ્રધાનમંડળમાં ફેરફાર આવશે, ફેરફાર શબ્દ વધારે યોગ્ય છે વિસ્તરણની જગ્યાએ, કારણ કે આ વખતે પ્રધાનમંડળમાં ફેરફાર જ થશે, ઘણા બધા લોકોને પડતા મૂકવામાં આવશે, ઘણા નવા ચહેરાઓને સમાવવામાં આવશે.
હમ
એ સંજોગોમાં મને એવું લાગે છે કે જગદીશ વિશ્વકર્માને હોદ્દા પરથી રાજીનામું આપવું પડશે મંત્રીમંડળમાંથી અને સંગઠનની સંપૂર્ણ જવાબદારી એમના પર રહેશે. એનું એ કારણ છે કે કારણ કે અત્યાર સુધી શું હતું કે ભારતીય જનતા પાર્ટીમાં c r Patil જે છે એ લિટરલી ડબલ સવારી કરતા હતા. કેન્દ્રમાં જળ સંપત્તિ મંત્રી પણ હતા અને ગુજરાતમાં એમનો વધારાનો હવાલો પ્રદેશ પ્રમુખ તરીકેનો હતો અને ઘણા વખતથી પોતે મુક્ત પણ થવા ઈચ્છતા હતા એ જવાબદારીમાંથી. એટલે આવનારા દિવસોમાં ગુજરાતમાં જે મહાનગરપાલિકાઓની ચૂંટણી આવવાની આવવાની છે, જિલ્લા પંચાયતોની ચૂંટણી આવવાની છે, એ સંદર્ભમાં મને એવું લાગે છે કે જગદીશ પંચાલની જવાબદારીઓ બહુ જ વધી જશે.
હમ
ખાસ કરીને જે રીતે આમ આદમી પાર્ટી એક્ટિવ થઈ ચૂકી છે, કોંગ્રેસ પાર્ટી પણ અત્યારે તમે જુઓ કે પોતાની જે કોઈ તાકાત જે છે એ તાકાત બતાવીને અમુક જિલ્લાઓમાં, ખાસ કરીને મધ્ય ગુજરાતમાં, ઉત્તર ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં બાવડા અને ગોટલા ફુલાવી રહી છે. એ જોતા મને એવું લાગે છે કે જગદીશ પંચાલ સામે પડકારો ઘણા બધા આવશે.
સર, પડકારો તમને કયા કયા લાગી રહ્યા છે કે જગદીશ વિશ્વકર્મા સામે એ કયા પડકાર હશે કે જે ખરેખર, કારણ કે ભારતીય જનતા પાર્ટીમાં અત્યારે પાયાનો જે કાર્યકર છે ને એ જ સૌથી વધારે નીરસ છે.
તો સૌથી પહેલા તો તમે કહું છો પડકારોમાં એવું છે કે એક તો જગદીશ વિશ્વકર્માએ પોતાની ટીમ મજબૂત બનાવવી પડશે, કારણ કે જેમ દરેક કેપ્ટન આવે એ પછી પોતે પોતાની રીતે ટીમ નક્કી કરતો હોય છે, પછી ટીમમાં જે ફિલ્ડિંગ ગોઠવતો હોય છે કે ભાઈ મારે બાઉન્ડ્રી પર કોને રાખવાના છે, ક્લોઝ કોને રાખવાના છે, સ્લીપમાં કોને મૂકવાના છે, પ્રદેશના પ્રવક્તા કોને બનાવવાના છે અને મારી પ્રાયોરિટી શું છે, એટલે એ તો એક નક્કી થશે જ.
હમ
એ ઉપરાંત હું એવું માનું છું કે આવનારા દિવસોમાં સૌરાષ્ટ્ર જે છે એના પર ભારતીય જનતા પાર્ટીએ ખાસું ફોકસ કરવું પડશે, કારણ કે વિસાવદરમાં તમે જુઓ તો ચૂંટણી દરમિયાન Gopal italia નો વિજય જે છે એ માત્ર એક સિમ્બોલિક નથી, એ એક બહુ મોટો પોલિટિકલ મેસેજ પણ છે.
હમ
અને ભારતીય જનતા પાર્ટીને પણ હવે પ્રતીતિ થઈ છે કે સૌરાષ્ટ્રમાં પટેલ જ્ઞાતિ અને ઇતર સમુદાય એ બંનેને લાઇટલી લેવા જેવા નથી. એટલે મને એવું લાગે છે કે એમને છે ને જ્ઞાતિવાદી સમીકરણો જે છે એ પણ સંતુલિત કરવા પડશે અને આવનારી ચૂંટણીઓ માટે પાર્ટીને અલગ રીતે સજ્જ કરવી પડશે, સંગઠનને મજબૂત બનાવવું પડશે, કાર્યકર્તાઓમાં જે નીરસતા જે છે એને ફરી પાછા સક્રિય બનાવવા પડશે અને સરકાર સામે ઘણી બધી નારાજગી નાની મોટી હોય, કારણ કે છેલ્લા એક વર્ષથી કોઈ એક સરકાર અને સંગઠનને જોડતી અથવા તો પ્રજાના પ્રશ્નોને સંગઠન અને સરકારના માધ્યમ થકી રજૂ કરતી કોઈ એક એવી મજબૂત કડી નહોતી. એ કદાચ મને લાગે છે કે જગદીશ વિશ્વકર્માની જવાબદારી બહુ જ વધી જશે એ દ્રષ્ટિએ જોવા જઈએ તો.
સર, તમને લાગે છે કે હવે સરકારમાં પણ પરિવર્તન આવશે?
તમે જો પરિવર્તનની શરૂઆત તો જગદીશ વિશ્વકર્માની નિમણૂકથી જ થઈ ચૂકી છે. એનો અર્થ એ કે હવે જ્ઞાતિવાદી સમીકરણોની જે હું વાત કરતો હતો, દાખલા તરીકે કોંગ્રેસ પાર્ટીમાં અમિત ચાવડા તો ઓબીસી ફેક્ટર, આમ આદમી પાર્ટીમાં ઈસુદાન ગઢવી તો અગેઇન ઓબીસી ફેક્ટર, અને ભારતીય જનતા પાર્ટીને પણ ઓબીસી ફેક્ટર પર આવવું પડ્યું.
હમ
જગદીશ પંચાલ જે છે એ ઓબીસી સમુદાયને એક રીતે પ્રતિ પ્રતિનિધિ તરીકે છે. એટલે હવે ઓબીસી સમુદાય જે છે એને તમે પ્રદેશ પ્રમુખ તરીકે મૂક્યા, ભૂપેન્દ્રભાઈ પટેલ જે છે એ મુખ્યમંત્રી છે, એ પટેલ સમુદાયના પ્રતિનિધિ છે. તો હવે તમારે દરેક જિલ્લા દીઠ આહિર સમુદાય છે, પશુપતિ પાલક જે સમાજ જે છે, દાખલા તરીકે માલધારી સમાજ છે, એને પ્રતિનિધિત્વ આપવું પડશે. એ સાથે જ તમારે ક્ષત્રિયોમાં જે નારાજગી છે એ નારાજગીને દૂર કરવા માટે પણ એમના જે કંઈ પડતર પ્રશ્નો છે એ પણ સમાવવા પડશે. કોળી સમાજ જે છે એની સાથે પણ તમારે વાત કરવી પડશે, ઠાકોર સમાજ સાથે પણ વાત કરવી પડશે. એટલે મને એવું લાગે છે કે આવનારા દિવસોમાં આ ઘણા બધા સમીકરણો છે સંતુલિત કરવા પડશે અને પ્રધાનમંડળના વિસ્તરણ અને જે પ્રધાનમંડળમાં ફેરફારની આપણે વાત કરી રહ્યા છીએ એમાં પણ એ ઘણું બધું રિફ્લેક્ટ થશે.
પણ સર, તમને એવું લાગી રહ્યું છે કે ત્રણેય ઓબીસી સમાજ ઉપર જે રીતે પ્રભુ વજન આપવામાં આવ્યું છે, કોંગ્રેસ હોય, આમ આદમી પાર્ટી હોય કે પછી ભારતીય જનતા પાર્ટી હોય, ક્યાંક ને ક્યાંક સૌરાષ્ટ્રમાં પાટીદારોની રાજનીતિ એક અલગ પ્રકારની રાજનીતિ છે. આ પાટીદારની રાજનીતિને બીજેપી કઈ રીતે તો જવાબ આપી શકશે?
જો પાટીદારોની રાજનીતિને સંતુલિત કરવા માટે તો ભારતીય જનતા પાર્ટી પાસે માંડવિયાથી માંડીને ઝડફિયા એ નેતાઓ છે, પુરુષોત્તમ રૂપાલા છે, દિલીપ સાંઘાણી છે, આ બધા નેતાઓ જે છે એ સૌરાષ્ટ્રમાં પાટીદાર સમાજના સત્તાના સમીકરણો જે છે એ સંતુલિત કરવા માટે સક્ષમ છે.
હમ
પ્લસ ભારતીય જનતા પાર્ટીની રાજકોટ લોબી જે છે એ મજબૂત છે અને ખોડલધામથી માંડીને ઉમિયાધામ અને સરદારધામથી માંડીને વિશ્વ ઉમિયાધામ, એટલે બાબુભાઈ જમનાદાસ પટેલથી માંડીને તમે જુઓ ફરી પાછા ઊંઝાના કરતા હરતા સમાહર્તા બની ગયા છે.
હમ
એટલે એ બધા લોકો જે છે પટેલ સમુદાય બાય એન્ડ લાર્જ છે ને ભારતીય જનતા પાર્ટીને વફાદાર રહેશે એવું લાગી રહ્યું છે, કારણ કે પટેલ સમાજને તો ખાસું પ્રતિનિધિત્વ ભારતીય જનતા પાર્ટીએ રાજ્ય સરકારમાં પણ આપ્યું છે, કેન્દ્ર સરકારમાં પણ આપ્યું છે અને સાથોસાથ તમે જોવા જઈએ તો ધારાસભ્યોની સંખ્યા પણ તમે જુઓ તો ભારતીય જનતા પાર્ટીમાં ખાસી છે. એટલે પટેલો જે છે એમને ભાજપ સાથે જ આમ જોવા જઈએ ને તો ખાસો પેલો નાતો કેળવી લીધો છે. પરંતુ આમ આદમી પાર્ટી જે છે એમાં Gopal italia સૌરાષ્ટ્રમાં અને ચૈતર વસાવા ભરૂચ, એટલે કે સેન્ટ્રલ ગુજરાતની જો વાત કરું તો તો ભરૂચ છે, આદિવાસી પટ્ટો જે છે, આ બાજુ દક્ષિણ ગુજરાતનો આદિવાસી પટ્ટો ને આ બાજુ તમે જુઓ તો રાજપીપળાથી માંડીને કવાંટ, નસવાડી, છોટાઉદેપુર, બોડેલી અને આખો ગોધરા પંચમહાલ સુધીનો એની વર્ક જે છે એ ધીરે ધીરે વધી રહી છે.
હમ
એટલે મને એવું લાગે છે કે આ બે નેતાઓ આમ આદમી પાર્ટીના મજબૂત નેતાઓ છે, એટલે એનો પણ, અને સામે ભારતીય જનતા પાર્ટીના મનસુખ વસાવા છે એ પણ પોતાનો બગાવતનો બુંગીયો જે છે એ ક્યારેક સરકારી તંત્ર સામે ફૂંકતા જ હોય છે, એટલે એ પણ એટલા જ બોલકા નેતા છે.
હમ
એટલે મને એવું લાગે છે કે સૌને સાથે રાખીને ચાલવાની જવાબદારી જગદીશ વિશ્વકર્મા વિશ્વકર્મા પર આવશે અને એ બહુ પડકારજનક હશે આવનારા દિવસોમાં.
સાથે એક નવી ટીમ પણ બનશે અહીંયા આગળ ભારતીય જનતા પાર્ટી સંગઠનને લઈને.
સો ટકા, એ તો મેં તમને કહ્યું જ ને કે ટીમ તો એમને પોતાની બનાવવી જ પડશે. જો ટીમ એવું છે ગોપી કે પ્રદેશ પ્રમુખની ચૂંટણી છેલ્લી થઈ છે, એટલે એ પહેલાની બધી જ ચૂંટણી થઈ ચૂકી છે. આમ જોવા જઈએ તો શહેર ભાજપ પ્રમુખ પણ શહેર ભાજપ પ્રમુખ પણ બની ગયા છે, બરાબર છે, બધી જ જગ્યાના બધા જિલ્લાઓના પ્રમુખ બની ગયા છે.
હમ
એટલે એ દ્રષ્ટિએ જગદીશ વિશ્વકર્મા હવે શહેર કે જિલ્લામાં કંઈ કરી શકે એમ નથી, પરંતુ પોતાની જે ઇન્ટરનલ ટીમ જે છે, પ્રદેશના મંત્રીઓ, મહામંત્રીઓ, અલગ અલગ મોરચા છે, મહિલા મોરચા છે, લઘુમતી મોરચો છે, બીજા બધા જે મોરચા છે એ બધા મોરચાના પ્રમુખો છે, ઓબીસી મોરચો છે, એ બધામાં જે ટીમ બનાવશે, પ્રદેશ ભાજપના પ્રવક્તા બનાવશે, પ્રદેશ ભાજપની મીડિયા ટીમ બનાવશે, એ બધામાં એમને ઘણો બધો સ્કોપ રહેશે આ બધા ફેરફાર કરવાનો.
સર, સાથે કોંગ્રેસના પણ ઘણા બધા નેતા ભારતીય જનતા પાર્ટીમાં, કારણ કે c r patil હતા, લગભગ સિત્તેર એક જેટલા નેતાઓ જે છે એ ભાજપ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા. ભાજપનો મોટો વર્ગ એવો છે કે જે આ કોંગ્રેસના નેતાઓના અવાજથી નારાજ થયો છે. હવે જગદીશ વિશ્વકર્મા આને લઈને કેટલી મોટી ચેલેન્જ એમના માટે હશે આ નેતાઓ?
જો જે કોઈ પ્રોમિસીસ પાટીલ સાહેબે આપ્યા હતા, બરાબર છે, એ જગદીશ વિશ્વકર્મા પાડે છે કે કેમ એ આવનારો સમય કહેશે, બરાબર છે કે નહીં?
હમ
કારણ કે ચૂંટણીનો સમય હોય ત્યારે ઘણા બધા પ્રોમિસીસ અપાતા હોય છે અને રાજકારણમાં એવું કહેવાય છે કે પ્રોમિસીસ તો તોડવા માટે જ હોય છે ને,
હમ
એ તો રાજકારણમાં આપણે સૌ જાણીએ છીએ. એટલે રાજકારણમાં છે ને ભવિષ્ય જોવાય છે, ભૂતકાળ કોઈ જોવાતું નથી કે ભાઈ ભૂતકાળમાં શું કીધું તું, એ વખતે કહ્યું તું, મજબૂરી હતી, પરંતુ હવે સમય, સ્થળ, સંજોગો બદલાઈ ગયા. એટલે અત્યારે હવે એ સમયે આપેલા પ્રોમિસીસ છે એ જગદીશ વિશ્વકર્મા ઓનર કરે છે કે નથી કરતા, અથવા તો પછી પોતે પોતાની રીતે અલગ આખો ચીરો ચાતરે છે. પાટીલ સાહેબ આવ્યા હતા ત્યારે એમણે શરૂઆતમાં શું કીધું હતું કે હું એકેય પક્ષ પલટુને લેવાનો નથી, હું એકેય કોંગ્રેસ કાર્યકર્તાને લેવાનો નથી.
હમ
પણ આપણે જોયું કે સમય સંજોગો એવા હતા કે એમણે એ બધી જ જગ્યાએ, ઘણી બધી જગ્યાએ બાંધછોડ કરવી પડી, કારણ કે એ પક્ષના હિતમાં હતું. અને રાજકારણમાં તો એવું છે કે ભાઈ જો જીતતા હૈ વો દિખતા હૈ ઓર વો હી બિકતા હૈ. એટલે ચૂંટણી તો છે ને પ્રેમ, ચૂંટણી અને યુદ્ધ, એમાં બધું જ ચાલતું હોય છે, રાઈટ?
હમ
એટલે એ વખતે સમાધાન તમારે કરવા જ પડે છે. પણ હવે આવનારા દિવસોમાં શું થશે એ બહુ મહત્વનું છે. અને પ્લસ એમનો ટેન્યોર જે છે એ મને એવું લાગે છે બહુ ચેલેન્જિંગ ટેન્યોર રહેશે.
બિલકુલ, આ ચેલેન્જિંગ ટેન્યોર રહેશે, પણ સાથે સાથે સરકારની પણ વાત કરવી છે સર. સરકારમાં પણ ચર્ચા થઈ રહી છે કે મંત્રીમંડળનું વિસ્તરણ થશે, ઘણા બધા મંત્રીઓને પડતા મુકાશે, ઘણા નવા ચહેરા જોવા મળશે.
સો ટકા છૂટકો જ નથી ગોપી, એટલા માટે કે ભારતીય જનતા પાર્ટીમાં તો એવું જ છે કે તમે આપણે જોતા જ આવ્યા છે કે ચેન્જ the face, એટલે ચહેરો તો બદલી જ કાઢશે, કારણ કે લોકોની નારાજગી છે ને ભારતીય જનતા પાર્ટી સામે નથી પરંતુ ચહેરાઓ સામે છે.
હમ
એટલે જે ચહેરાઓએ પરફોર્મ નથી કર્યું એ ચહેરાઓ જે છે એ બદલી જ નાખવા પડે.
હમ
અને ભારતીય જનતા પાર્ટી એ કરવા માટે જાણીતી છે. વિજય રૂપાણીના સમયમાં તમને ખબર છે કે મુખ્યમંત્રીથી માંડીને તમામ મંત્રીમંડળના સભ્યોને બદલી જ કાઢ્યા હતા, એમાં કોઈ અપવાદ નહોતું, બરાબર છે? તમે જુઓ કે કોર્પોરેશનની ચૂંટણી થાય છે ત્યારે નરેન્દ્રભાઈ મોદી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે તો નો રિપીટ થિયરી આવી હતી.
હમ
નો રિપીટ થિયરી મતલબ કોઈ પણ ધારાસભ્ય, કોઈ પણ કોર્પોરેટર હોય એને રિપીટ નહીં જ કરવાનો, તો નો રિપીટ થિયરી હતી. એટલે આ વખતે પણ ભારતીય જનતા પાર્ટી મને નથી લાગતું કે આ બધા મુદ્દે બાંધછોડ કરે, કારણ કે એમને ખબર છે કે પ્રજામાં થોડી ઘણી નારાજગી છે. એ નારાજગી બેકારીના મુદ્દે હોઈ શકે, ગરીબીના મુદ્દે હોઈ શકે, મોંઘવારીના મુદ્દે હોઈ શકે, ભ્રષ્ટાચારના મુદ્દે હોઈ શકે, અને સાથોસાથ સરકાર સામેની એક એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગને કારણે પણ હોઈ શકે.
હમ
હવે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ શું છે? તો તમને તો તમારા વિસ્તારમાં એક મંત્રી જ દેખાય છે ને, તમને ભાજપ ચહેરા તરીકે કોણ દેખાય છે? તો એ મંત્રી દેખાય છે. તમને લાગે છે કે યાર આ મંત્રી કંઈ કામ જ નથી કરતો મારા વિસ્તારમાં, તો એ ચહેરો બદલી નાખો તો એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ જે છે એ ડાઉનલોડ થઈ જાય છે અને નવો ચહેરો આવે છે એનો એક હનીમૂન પીરિયડ હોય છે, અને જો એ સારું પરફોર્મ કરી જાય તો પાર્ટીને ફાયદો થાય છે.
હમ
એટલે મને એવું લાગે છે કે લોકોની નારાજગી દૂર કરવા માટે પણ ચહેરા બદલવા ક્યારેક પાર્ટી માટે અનિવાર્ય બની જાય છે. અને કદાચ ભારતીય જનતા પાર્ટી આ વખતે ઘણા બધા ચહેરાઓ બદલી નાખે તો મને નવાઈ નહીં લાગે ગોપી.
એટલે તમને એવું લાગી રહ્યું છે કે વિજય રૂપાણી જેવું થાય કે મુખ્યમંત્રીથી લઈને નીચે બધા જ ચહેરા, આ બધા જ કમ્પ્લીટ ચેન્જીસ આવી શકે?
એ અત્યારે એટલા માટે જરૂર નથી કારણ કે વિજય રૂપાણીના વખતમાં એવું હતું કે કોરોના પછીની જે નારાજગી હતી ને એ ચરમસીમા પર હતી, અને બીજું કે એ વખતે એક વર્ષ પછી ચૂંટણી લડવાની હતી.
હમ હમ
અત્યારે ચૂંટણીને ખાસો ટાઈમ છે, અત્યારે ચૂંટણીને ખાસો ટાઈમ છે. શું ખબર આવતીકાલે આ સરકાર જે છે વન નેશન વન ઇલેક્શન લઈ આવે તો લોકસભા અને વિધાનસભાની ચૂંટણીઓ પણ સાથે થાય. એટલે આપણે બધા છે ને માત્ર ગુજરાત પૂરતું વિચારીએ છીએ, ભારતીય જનતા પાર્ટીનું હાઈકમાન્ડ જે છે એ રાષ્ટ્રીય સ્તરે વિચારે છે. એટલે અત્યારે હું નથી માનતો ગુજરાતમાં નેતૃત્વ પરિવર્તન, જે તમે મને પરોક્ષ રીતે પૂછી રહ્યા છો, મુખ્યમંત્રીનો ચહેરો બદલાય એવી સંભાવના મને અત્યારે દેખાતી નથી, પરંતુ પ્રધાનમંડળમાંથી ઘણા બધા ચહેરાઓ પડતા મુકાય અને ઘણા બધા નવા ચહેરાઓ પ્રધાનમંડળમાં સમાવાય એવું હું ચોક્કસ માનું છું, અને કદાચ દિવાળી પહેલા જ બદલાઈ જશે.
હમ સાથે તમને એવું લાગી રહ્યું છે કે કોંગ્રેસના ચહેરાઓને પણ પ્રધાનમંડળમાં સ્થાન મળી શકે?
જો નહીં આપે તો પછી કોંગ્રેસમાંથી ભાજપમાં જવાનું કોઈ ઇન્સેન્ટિવ નહીં રહે, એટલે અમુક લોકોને તો સમાવવા જ પડશે.
હમ હમ
નહીં તો એવું લાગે ને કે યાર કોઈને ના લીધા. દાખલા તરીકે અર્જુનભાઈ મોઢવાડિયા ગયા છે તો તમારે એમને સમાવવા તો પડશે જ ને.
હમ
તમે સીજે ચાવડા છે, અર્જુન મોઢવાડિયા છે, આ બધા તો ગયા હતા ત્યારે કંઈક ને કંઈક અપેક્ષાઓ લઈને જ ગયા હતા ને, અને એમનો તમે ઉપયોગ પણ કર્યો છે. એટલે મને એવું લાગે છે કે અમુક ચહેરાઓ તો આવશે.
અને સર, કારણ કે જે રીતે જગદીશ વિશ્વકર્મા સામે તમે કીધું કે ઘણી બધી ચેલેન્જીસ હશે, એમાંથી એક ચેલેન્જ તમે માની રહ્યા છો કે આમ આદમી પાર્ટી પણ છે, કારણ કે ભાજપ એમને ગંભીરતાથી નથી લેતી.
એવું ન કહેવું જોઈએ કે ભાજપ એમને ગંભીરતાથી નથી લેતી. ભાજપ દરેકને ગંભીરતાથી લે છે, પરંતુ એ ગંભીરતા જાહેરમાં પ્રગટ નથી કરતી.
હમ
એનો અર્થ એ નથી કે ભારતીય જનતા પાર્ટી એમને ગંભીરતાથી નથી લેતી, ભાજપ એને ગંભીરતાથી જ લે છે, પણ બતાવતી નથી જાહેરમાં કે ભાઈ એ અમે એમને ગંભીરતાથી લઈએ છીએ.
હમ
પણ ન લે તો રાજકારણની દ્રષ્ટિએ મને એવું લાગે છે કે એ ઓછપ કહેવાય. પણ હું માનું છું કે ભારતીય જનતા પાર્ટી આમ આદમી પાર્ટીને ગંભીરતાથી જ લે છે અને લેવી જ જોઈએ. અને આમ આદમી પાર્ટીને કારણે ગત ચૂંટણીમાં તો ભાજપને બહુ ફાયદો પણ થયો છે. એટલે એ હંમેશા એવું ઈચ્છે કે ગુજરાતમાં રાજકીય ધ્રુવીકરણ થાય, અને જો રાજકીય ધ્રુવીકરણ થાય તો ગત વિધાનસભાની ચૂંટણીમાં એનાથી ભાજપને ફાયદો જ થયો હતો.
હમ
ભાજપ વિરુદ્ધ જે એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ હતી એ બે ભાગમાં વહેંચાઈ ગઈ હતી, એમાં કોંગ્રેસને નુકસાન થયું, આમ આદમી પાર્ટીને પાંચ બેઠકોથી ખાતું ખુલ્યું, પણ કોંગ્રેસને તમે જુઓ તો પિસ્તાલીસ થી પચાસ બેઠકો કોંગ્રેસ હારી ગઈ.
હમ
એ ત્રિપાખીયો જંગ હતો એના કારણે હારી ગઈ. ગાંધીનગર કોઈ દિવસ કોંગ્રેસ પાર્ટી ગાંધીનગર કોર્પોરેશન હારતી નહોતી, એ ગાંધીનગર કોર્પોરેશન હારી ગઈ.
બિલકુલ.
એનું મુખ્ય કારણ એ હતું કે મતોનું ધ્રુવીકરણ થયું હતું.
હમ
એટલે મને એવું લાગે છે કે ભારતીય જનતા પાર્ટી જે છે એ જાહેરમાં ન કહે પણ આમ આદમી પાર્ટીને ગંભીરતાથી તો લે જ છે.
સાથે જ સર, એક છેલ્લો સવાલ તમને પૂછી લઉં, કારણ કે સી આર પાટીલે જે બેન્ચમાર્ક બનાવ્યો હતો એ સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓ હોય, એ કોર્પોરેશનની ચૂંટણી હોય કે પછી એ વિધાનસભાની ચૂંટણીઓ હોય કે લોકસભાની ચૂંટણીઓ હોય, જેટલું પણ સી આર પાટીલના અંદર આવ્યું એ બધામાં સી આર પાટીલનું રિઝલ્ટ તમે જોવા જાવ ને તો એ સોમાંથી નાઇન્ટી નાઇન પર્સન્ટ રિઝલ્ટમાં આવે છે. આ જગદીશ વિશ્વકર્મા માટે, કારણ કે આપણે જ્યારે નરેન્દ્રભાઈ ગુજરાતમાં હતા ત્યારે આપણે એમ કહેતા હતા કે દિલ્હી જશે તો એક બેન્ચમાર્ક બનાવીને ગયા છે, દરેક મુખ્યમંત્રી એ પ્રકારનું પરફોર્મન્સ આપવું પડશે. તમને લાગે જગદીશ વિશ્વકર્મા માટે આ પણ એક મોટી ચેલેન્જ હશે કે સી આર પાટીલના એ બેન્ચમાર્કને અડવાનું?
સો ટકા જો અત્યાર સુધી એવું હતું કે ગુજરાતમાં આપણે એવું કહેતા કે માધવસિંહ સોલંકીનો રેકોર્ડ કોણ તોડી શકે, એકસો ઓગણપચાસ બેઠકનો સી આર પાટીલે તોડી બતાવ્યો, બરાબર છે.
હમ
એટલે સી આર પાટીલે એક નવું સીમાચિહ્ન ઊભું કર્યું જેને તમે બેન્ચમાર્ક કહો છો. એટલે વિશ્વકર્મા માટે એ સૌથી મોટો પડકાર હશે કે ભાઈ સી આર પાટીલના પેંગડામાં પગ નાખી અને એ બેન્ચમાર્કને હું તોડી શકું છું કે કેમ. એટલે પડકાર એ પણ છે કે સી આર પાટીલનો જે બેન્ચમાર્ક છે એને કઈ રીતના એ પાર કરી શકે. જો એ પાર કરી શકે તો એક નવો ઇતિહાસ રચાશે, પણ એ ઇતિહાસ રચવો બહુ ચેલેન્જિંગ છે ગોપી. અત્યારે એટલું સહેલું નથી અને અત્યારે કંઈ કરવાનું કામ પણ કપરું છે. પણ એક વસ્તુ તમે જુઓ કે કોઈ એક સરકાર કોઈ એક રાજ્યમાં પાંત્રીસ પાંત્રીસ વર્ષથી હોય તો સ્વાભાવિક છે કે એક એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ આવે જ.
હમ
એ એન્ટી એસ્ટાબ્લિશમેન્ટ ફિલિંગ જે છે એ કઈ રીતના દૂર કરવી એ સૌથી મોટો પડકાર છે જગદીશ વિશ્વકર્મા પ્રમાણે સામે.
બિલકુલ સર, જોઈએ હવે આવતીકાલે શપથ ગ્રહણ છે એટલે શપથ ગ્રહણમાં શું થાય છે અને ત્યાં આગળ સી આર પાટીલ પણ હશે અને જગદીશ વિશ્વકર્મા પણ હશે ત્યાં આગળ.
ગોપી, આ વખતે પહેલી વખત એવું થયું કે આપણા બધાની અટકળો સાચી પડી. સામાન્ય રીતે ભાજપમાં
ભાજપ માટે થતું નથી.
જે નામોની ચર્ચા થાય છે આવતા નથી, પણ આ વખતે આમ તો ઉદય કાનગડ જે હતા એને તો હરીફાઈમાં હતા, પણ હવે એને ચૂંટણી અધિકારી બનાવી દીધા એટલે એનું તો પત્તું કપાઈ ગયું.
હા,
મયંક નાયક અને પૂર્ણેશ મોદી પણ હરીફાઈમાં હતા, પણ એમનું પણ છેલ્લી ઘડીએ કપાયું પત્તું.
બિલકુલ.
પણ ઓબીસી માંથી આવશે એ નક્કી થઈ ગયું હતું અને એમાં પણ અવેલેબલ લોટમાં હું માનું છું કે જગદીશ વિશ્વકર્મા જે છે એનાથી બહેતર કોઈ પસંદગી ના હોઈ શકે.
હમ
એમનું વ્યક્તિત્વ તમે જુઓ તો વ્યક્તિત્વ જે છે એ બહુ શાલીન વ્યક્તિત્વ છે અને બહુ મૃદુ અને છતાં પણ મક્કમ છે. એટલે મને એવું લાગે છે કે એમની ને ભૂપેન્દ્રભાઈની જોડી જામશે.
હમ
આમે કેબિનેટમાં જામે જ છે એટલે બહુ વાંધો નહીં આવે. ઓકે,
ચાલો સર, આપ અમારી સાથે જોડાયા તેના માટે ખૂબ ખૂબ આભાર.
ધન્યવાદ.
તો આપને અમારો રિપોર્ટ કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં ચોક્કસથી લખીને જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.